નમસ્કાર નદીઓનું વહેતું પાણી હોય કે સરોવરનું બંધિયાર પાણી હોય દરિયાનું ખારું પાણી હોય કે પછી ખાબોચિયામાં રહેલું ગંદકી ભરેલું પાણી હોય જ્યારે ઉપર જઈને વરાળ થાય છે ત્યારે વરસાદનું સર્જન થાય છે ખરાબ પાણી શુદ્ધતામાં ફેરવાય છે બસ આપણા મનનું પણ કંઈક ખુશીઓનું સર્જન થાય છે બસ આવા મનને પ્રફુલ્લિત કરી દેતા પ્રસન્ન કરી દેતા વિચારોના વાવેતર કરવા માટે આપણે દર ગુરુવારે અહીં ઉપસ્થિત થઈએ છીએ હમણાં ઉનાળાનો સમય ચાલી રહ્યો છે એટલે મને લીંબુ શરબત પીવાની ટેવ એટલે હું ઓફિસે અમારે પીનને મેં કીધું એક ગ્લાસ લીંબુ શરબત બનાવી આપો તો એ પીધું એનો ટેસ્ટ માણ્યો ગયા રવિવારે મનીષાને મેં કીધું કે ભાઈ મને એક લીંબુ શરબત બનાવી આપો એનો ટેસ્ટ મેં ચાખ્યો પણ આ બંને ટેસ્ટ ચાખ્યા પછી એવું થયું કે બંનેના કન્ટેન્ટ સેમ હતા પાણી હોય લીંબુ હોય મીઠું હોય ખાંડ હોય છતાં આ ટેસ્ટમાં કેમ ફરક લાગ્યો ટેસ્ટમાં કેમ ફરક આવ્યો તો પછી વિચારતા વિચારતા એવું સમજાણું કે દરેક પદાર્થ હોય દરેક વસ્તુ હોય અને દરેક વ્યક્તિ પણ જોઈ લો જાત જોઈ લો દરેકમાં કંઈક એવું તત્વ છે કંઈક એવું સત્વ છે જે પાતળી ભેગ ભેદરેખાથી દરેકને અલગ પાડે છે માણસને અલગ પાડે વસ્તુને અલગ પાડે રસોઈને અલગ પાડે ફરે તો રસોઈ ફરે બસ એ શું તો કે એ પરમ ચેતના છે અને બસ આપ સૌના હૃદયમાં બિરાજમાન આ પરમ ચેતનાને હું વંદન કરું છું આજના આપણા મુખ્ય વક્તા એટલે ડોક્ટર ખુશાલીબેન લુખી એટલી બધી એમણે સાયન્ટિફિક અને સાયન્સ અને અધ્યાત્મને જોડીને એટલી બધી વાતો કરી છે પછી વિશેષ તો કંઈ કહેવા જેવું રહેતું નથી પણ જ્યારે ખુશાલીબેન આટલી બધી વાતો કરીને તો એમણે પહેલા એમણે પણ પહેલા એમના શરૂઆતના જીવનમાં ભોગ્યું છે એમની પણ સ્વાસ્થ્ય સારું ન હતું એમને પણ ઘણી બધી તકલીફો હતી પારિવારિક તકલીફો હતી પરંતુ આ બધામાં તેમણે એવું વિચાર્યું કે મારે જ બદલાવું પડશે હું લોકોને નહીં બદલી શકું મારા પરિવારને નહીં બદલી શકું અને ત્યારે એમણે જાતે જ બદલાવની શરૂઆત કરી અને તેમણે અધ્યાત્મ ધ્યાન પ્રાણાયામ તરફ તેમની આ જર્ની આગળ વધી કદાચ આપણા બધાના મનમાં એવું સ્પષ્ટ હોય છે કે ડોક્ટર પાસે જઈએ અને દવા આપે એટલે સારું થઈ જાય પરંતુ આ ડોક્ટર કંઈક એનાથી પડ છે કે જે થોડી દવા અને જાજુ અધ્યાત્મ આપે છે જાજા પ્રાણાયામના જ્ઞાન આપે છે રોજ વહેલી સવારે પિરામિડ મેડિટેશન ચેનલ પર એમનો આખો ગ્રુપ છે એમના તેઓ સભ્ય છે અને રોજ વહેલી સવારે બસ આ સમાજ સારા વિચારોથી જોડાતો જાય સમાજ સમાજ આ આ તરફ પ્રાણાયામ તરફ સારી તરફ વળે એના માટે રોજ સવારે એમની યુટ્યુબ ચેનલ પર જ્ઞાન આપે છે અને એમ કેટલા બધા લોકોને એનો ફાયદો પણ જોવા મળ્યો છે વિજયભાઈ આટલા બોર્ડમાં ટોપર્સ આવ્યા કદાચ હું જોતો તો કે ખુશાલીભાઈ જેટલા પ્રશ્ન પૂછતા હતા ને એટલા એનો જવાબ ખાલી વિજયભાઈ એક જ આપતા હતા કેમકે એને તો ઘરે રોજનું થયું એટલે જવાબ બધા એમને જ ખબર છે પણ વિજયભાઈનો પણ વિજય થયો છે વિચારોથી વિજય થયો છે કેમ કે એમને ખુશાલી મળી છે એટલા માટે આ બંને દંપતીને આપણે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે સાહેબે ખૂબ વિશેષ બંને મહાનુભાવનો પરિચય આપ્યો છે એટલે વિશેષ પરિચયમાં આપણે નથી જવું એવા જ આપણા સમાજ પ્રત્યે હંમેશા સમર્પિત રહેલા અને આજે મને આજે સાહેબ જ્યારે એન્કરિંગ કર્યું સંચાલન કર્યું તો મને મારું બાળપણ કેમ કે બાળપણના કાનજીભાઈ જે મેં જોયા હતા અને કેટલો બધો સમાજને આપ્યું છે અને એમની વાણી થકી કેટલા બધા પ્રકલ્પો સાકાર થયા છે એવા તક પૂરી પાડી છે એવા આપણા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ વાલાળા સાહેબ માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ ગયો એવા આપણા સમાજના મંત્રી શ્રી રવિનભાઈ તડુક સાહેબ અને આવો સુંદર મજાનો હોલ કદાચ પેલું કઈ અમુક વસ્તુ અમૂલ્ય હોય એમાં અમૂલ્ય હોલ આપણને દર ગુરુવારે સાહેબે ભી થોડા વિચારો મૂક્યા એના પરથી આપણને એટલું તો સમજાઈ જ ગયું હશે કે આ તન અને મનને છે ને કંઈક જોડાણ છે તન અને મનનો તાર છે ને કંઈક જોડાયેલો છે કદાચ એને બેને તો સાયન્ટિફિક ભાષામાં કહ્યું પણ કદાચ હું મારી આર્કિટેક્ચરલ ભાષામાં કહું ને તો તન અને મનની વચ્ચે કંઈક સ્થિતિ સ્થાપકતાનો સંબંધ છે આપણને પ્રશ્ન થાય કે આ સ્થિતિ સ્થાપકતા શું મ્યાનમારમાં અને થાઈલેન્ડમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે સ્કાય સ્ક્રેપર્સ હાઈટ વાળા બિલ્ડિંગો હતા એ કંઈ બધા નથી પડી ગયા હાઈટ વાળા બિલ્ડિંગોએ આમાં જોલન લીધું છે એટલે કે થોડી વાર એમણે મુમેન્ટ લઈ પાછા મૂળ સ્થિતિમાં આવી ગયા છે

સારસ પક્ષી હંમેશા જોડામાં રહેવા માટે ટેવાયેલું છે એકને કઈ દુઃખ થાય તો બીજો દુઃખ અનુભવ એક મૃત્યુ પામે તો બીજો પણ એના વિરહમાં મૃત્યુ પામે એ બંનેની જોડ છે એમાં તન અને મનની પણ જોડ છે પરંતુ કદાચ આપણને એવું થાય કે આપણને શરીરમાં કોઈ અંગમાં દુખે એટલે આપણને એમ થાય કે ભાઈ ત્યાં કંઈક બીમારી છે કંઈક પીડા પેદા થયો છે તો ચાલો એવો પ્રશ્ન પણ થાય કે અંકિતભાઈ જે ખૂબ સરસ રીતે વિચાર રજૂ કર્યો સિવિક સેન્સ બાબતે તો એમાં આપણે જોવું હોય તો એવું કહી શકીએ કે ધારો કે રોંગ સાઈડમાં ગયા તો કોઈ એ એક્ટ છે એ સેના દ્વારા થઈ હાથ અને પગ દ્વારા થઈને આપણે હાથથી ચલાઈને બાઇક વોટ એ રોંગ સાઈડમાં ગયા છતાં પણ આપણે એમ કહીએ છીએ ને કે એની માનસિકતા એવી છે એની સેન્સ એવી છે એની માનસિકતા એવી છે હવે કાર્ય આપણે હાથ અને પગે કર્યું છતાં પણ આપણે કહીએ છીએ ને કે એની માનસિકતા એવી છે તો એના પરથી જ સાબિત થઈ ગયું કે આ જે તન છે આપણી બોડીની દરેક રિએક્શન છે એ મન સાથે જોડાયેલા છે મનમાં રહેલા વિચારો સાથે સંબંધ ધરાવે છે અને ત્યારે આ તન મનની જોડી બનતી હોય છે હંમેશા સારા વિચારો જ માણસને જીવનમાં આગળ વધારવા માટે સક્ષમ બનાવતા હોય છે આપણે ઘણાના ચહેરા જોતા હોઈએ ને કેમ સુંદર મજાનો ઓરા હોય કોઈનો ચહેરો આપણને પ્રફુલ્લિત થઈ જઈએ ઓરા હોય છે પણ એ ઓરાને જો હજુ ઊંડાણમાં કેવું હોય ને તો એ મનની પ્રસન્નતા છે મનની પ્રફુલ્લિતતા છે આ પ્રફુલ્લિતતા ક્યારે આવે તો એના માટે એક નાનકડી એવી સ્ટોરી કેવી છે એક મહારાજ હોય ગામમાં આવતા હોય છે અને ખૂબ જ્ઞાની હોય છે લોકો એમને ચાહતા હોય છે તો એક શિષ્ય એમનું શિષ્ય બનવું હોય મહારાજનો એક ભાઈને તો એ મહારાજને એમ કે મહારાજ મને શિષ્ય બનાવો તમારો તો મહારાજ કે એમ કહે હું ના બનાવું મને હું પૂછું એના પ્રશ્નના જવાબ આપું તો મહારાજ પેલા ભાઈને પૂછે છે કે તું કોણ છે તો ત્યારે પેલો ભાઈ કહે અરે હું તો વિષ્ણુ પ્રસાદ નામ આપે છે અરે કે હું નામ નથી પૂછતો તું કોણ છે તો ત્યારે ફરી પાછો પેલો ભાઈ એમ કે હું તો એક ધંધાદારી છું બિઝનેસમેન છું આ ધંધો કરું છું ફરી પાછા મહારાજ કે અરે તું કોણ છે કે એ તો તારો ધંધો છે તો તારો બિઝનેસ છે ફરી પાછો પેલો એમ કે કે હું પુરુષ છું ત્યારે મહારાજ કે અરે એ તો તારી જાતિ છે તું કોણ છે એટલે ત્યારે પછી પેલા કીધું કે મને નથી ખબર હું કોણ છું સહજ ભાવે કહી દઉં મને નથી ખબર કે આ મનની નિર્મળતાથી એમણે કોઈ પણ પ્રકારના લેબલ વગર એમણે સ્વીકારી લીધું આ પૃથ્વી પર આપણો જન્મ થાય ને એટલે તરત જ આપણા પર છઠ્ઠીના દિવસે લેબલ આવવા માંડે કે ભાઈ તારું નામ આ છે તારા પપ્પા છે મમ્મી છે ભાઈ છે ભાભી છે વોટ એવર બાહ્ય વિશ્વ છે એ આપણી ઓળખ કરાવે છે કહેવાનો મતલબ આપણને બધા લેબલ્સ લાગે છે પછી જેમ જેમ મોટા છે એમ લેબલમાં વધારો થતો જાય છે કોઈનો ક્રોધ બીજાનો ક્રોધ આપણામાં આવે છે કે કોઈની ક્રોધિતની ક્રોધિત લેબલ લાગી જાય કોઈનું ધીરજવાનનું લેબલ લાગી જાય કોઈના ઉતાવળાનું લેબલ લાગી જાય કોઈનું હળબડીનું લેબલ લાગી જાય એટલે આ લેબલ્સ જ્યારે આપણા મનમાં આવે છે ત્યારે મનમાં ખચકાટ થાય છે અને ત્યારે કંઈક મનમાં ખૂણે ખાંચરે નેગેટિવ વિચારોનું થવાના શરૂ થાય છે અને ત્યારે આપણી પ્રસન્નતા જોખમાય છે અને દુઃખી આપણે થઈએ છીએ બસ આ દુઃખના મૂળમાં આપણા વિચારો છે એક સુંદર આપણું હા બહેને ખૂબ સરસ વાત કરી કે તન અને મનનું જોડાણ છે કોઈ પણ જયારે તનની અંદર પીડા થાય તકલીફો થાય તો ત્યારે કંઈક ને કંઈક માનસિક લેવલે એના ફેરફારો થયેલા હોય એવું એમણે કીધું ને ખૂબ સાચી વાત છે પરંતુ આમ જોવા જઈએ ને સાયન્ટિફિકલી રીતે પણ એવું જોવા મળ્યું છે કે આપણા વિચારોની અસર છે ને એ આપણા એન્ટીબોડી પર થતી હોય છે આપણી લાળમાં જે એન્ટીબોડી હોય છે ને એના પર પણ આપણા વિચારોની અસર થતી હોય છે એન્ટીબોડી શું કામ કરે તો કે રોગ પ્રાતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે આપણા શ્વસન તંત્રમાં કે પાચન તંત્રમાં અમુક એવા તત્વો કે કણો જતા હોય તો એમને રોકવાનું કામ આપણા લાળમાં રહેલા એન્ટીબોડી કરતા હોય છે તો એના પર પણ રોગ પ્રતિકારક શક્તિનો આધાર રહેલો છે કે કેવું આપણે વિચારીએ છીએ એક આવું એક આ બધું સાયન્ટિફિકલી અમેરિકાની હાર્વર્ડ યુનિવર્સિટી છે વિદ્યાર્થીઓને અલગ અલગ ટેસ્ટિંગ કરવામાં આવ્યા અને પછી એક સુંદર મજાનું એક મૂવી પ્રેરણાત્મક બતાવવામાં આવ્યું તો એમના બાદ એમનો જે રિઝલ્ટનો ટેસ્ટ કરવામાં આવ્યો ને તો એમાં પણ આ સાબિત થયું છે કે એના એન્ટીબોડીમાં પણ ફરક જોવા મળે છે એની પ્રફુલ્લિતતામાં પણ ફરક દેખાયો છે આમ જોવા જઈએ ને તો આખા આ વિશ્વનું સર્જન વિચારોથી થાય છે આપણે સૌ જાણીએ છીએ પરંતુ દરેક સમસ્યાના મૂળમાં છે ને વિચારો જ રહેલા હોય છે જ્યારે સવારે ઉઠીએ અને સાંજે સુઈએ છીએ ત્યાં સુધીમાં કેટલા બધા વિચારો આવતા હોઈએ છીએ પરંતુ આ વિચારોને વિચારો આપણને ઘણી વાર દુઃખ પણ આપે છે એનું શું કારણ હોઈ શકે તો ધારો કે આપણે અહીંયા હોલમાં બેઠા છીએ ઘણી વાર આપણા મનમાં ઓફિસનો બી વિચાર આવી જાય આપણે બહાર નીકળીને શું કરવાના છીએ એનો બી વિચાર આવી જાય કે મારા ક્લાયન્ટને મળવાનું છે વાત કરવાની છે તો આપણે વર્તમાનમાંથી થોડા ભટક્યા છીએ વર્તમાનમાં આપણે શું લઈએ છીએ સારા વિચારો લઈએ છીએ તો કંઈક સારી પોઝિટિવિટી માટે પ્રયત્નશીલ હતા અને ત્યાં પાછું કંઈક બીજું આપણને ભવિષ્યનું યાદ આવી ગયું તો એ આપણી પોઝિટિવિટી તરફની ગતિ છે ને એને રોકે છે ઘણીવાર આપણે બીમાર પડીએ તો એનું કારણ વિચારો હોય છે પરંતુ ઘણીવાર બીજાને બીમાર પાડવામાં પણ બીજાના વિચારોનું કારણ હોય છે કોઈ વ્યક્તિ ધારો કે કોઈ વ્યક્તિ ધારો કે બીમાર હોય તો આપણે અહીંયા એવો રિવાજ છે કે ભાઈ ખબર પૂછવા જવાની હોસ્પિટલમાં જઈને અરે એમાં હમણાં તો એવું બી ખબર કાઢવા એક જગ્યાએ ગયો હતો હોસ્પિટલે જવું નતું પણ હવે સાચવવા જવું પડે એટલે નીચે પેલા વોચવેને કીધું કે નથી જવા દેતા એમ અમે તમને પૂછી લઈએ ખબર એમ કેમ છે સારું છે સારું થઈ જશે એમ તો છતાં અમે ઉપર ગયા તો ત્યાં એક બીજા એમના ખબર પૂછવા બેઠા હતા એટલે એ જો આવ્યા જશે શરૂઆત કરતા હતા કે સાલી ના થવાની થઈ કેમ એટલે પછી પણ કે ભાઈ એની તો ના જશે એટલે ટૂંકમાં કે જ્યારે આપણે ખબર પૂછવા જઈએ છીએ ને ત્યારે પણ આપણે એવી રીતે પૂછીએ કે જેથી એમને નબળા વિચારો મળે છે એટલે પેલો જે પેશન્ટ છે એ કઈક ભૂલવાનો પ્રયત્ન કરતો હોય તો પણ આપણે ફરી પાછું એને યાદ અપાવી દઈએ કે તને કેન્સર છે તને આ છે અને હજુ નસી સારી એમાં ને એમાં એની બીમારી વધતી જતી હોય છે હિલિંગ પણ બેન વિશેષ વાતો કરે છે પણ આજે સમયના અભાવે વાત કદાચ નથી કરી શક્યા હિલિંગ બાબતે કે આપણા વિચારોની અસર છે ને એ હીલિંગ પર પણ થાય છે ધારો કે આપણને કોઈ જગ્યાએ વાગે છે કોઈ ગુમડો થાય છે અથવા તો કોઈ વાગે છે તો એની રૂસ આવવાની જે પ્રક્રિયા છે એમાં પણ આપણા વિચારો અને એમનું જીવન મરણ વચ્ચે જોવા ખાતા હતા કોઈ પણ દેશની દવા એમને લાગુ નહોતી પડતી ત્યારે દુનિયામાં બધા લોકોએ સામૂહિક એક પ્રાર્થના કરેલી સારા વિચારો ઇનપુટ્સ કરેલા અને ત્યારે ધીમે ધીમે અમિતાભ બચ્ચનની આ તબિયત છે સુધરીતી આવું તો ઘણા બધા લોકો સાથે થતું હશે પરંતુ આ તો એક એક્ઝામ્પલ છે અને એમનું તો એમણે જાહેરમાં એમણે પણ સ્વીકાર્યું હતું કે મને જો કોઈ પણ અસર થઈ હોય તો આ પ્રાર્થનાથી થઈ છે એટલે આપણે રોજ આવવાની જે પ્રક્રિયા છે ને એનો સમય ઘટવું અને વધવું એમાં પણ આખો વિચારો સાથે સંકળાયેલો છે આપણે સતત પોઝિટિવ વિચારો કરતા રહીએ કે મને સારું થઈ ગયું છે હું એકદમ નોર્મલ પરિસ્થિતિમાં છું તો ત્યારે પણ આપણે જે મનની જે વિચારો છે એ આપણા તનના વિચારો પર અસર કરતા હોય છે અરે આપણે જે વિચારો કરીએ છીએ ને એને બાળકો પર પણ ખૂબ અસર પડતી હોય છે હા બસ આ બધી જ વાતો પરથી કદાચ હવે આમ સાહેબ તો એવું સ્વરમાં કે મુખડું ને અંતરું આવતો હોય એવી રીતે આખો ફોર્મેટ નક્કી કર્યું છે તો કદાચ આ વિચારોનું એક અંતરો જો કહેવો હોય તો એવી રીતે કહી શકાય કે તન અને મનની તંદુરસ્તી જ છે ને એ જ ખરું જીવન છે જે માણસને સુખ શાંતિ અને દીર્ઘાયુ આપે છે લાંબુ જીવવું છે તો સારા વિચારો કરવા પડશે સ્વરૂપે એમ પણ કહી શકાય કે તન અને મનની જોડી છે ને એ અજોડ છે તન અને મનની જોડી અજોડ છે એક જ્યારે બગડે છે ને ત્યારે બીજાને રડાવે છે મનને મનમાં જયારે વિચારો ખરાબ આવે તો ત્યારે રોગ સ્વરૂપે શરીરમાં આવે છે અને રોગને કંઈ તકલીફ થાય તો વારંવાર આપણને એટલે એક સાથે પૂરક છે સમગ્ર જીવનની તંદુરસ્તીનો આધાર જ મન છે મન જ સૌ બધી જ વસ્તુ બધા જ એક્ટ કરાવતું હોય છે અને હકીકતે ધ્યાન છે સારા વિચારો જ એમનો ઉપચાર છે આપણે બહાર દવા શોધતા હોઈએ છીએ પરંતુ હકીકતે તો આપણા પોતાના જ સેલ્ફ છે આપણા પોતાના જ વિચારો એમની તવા છે બીમારીમાં જ્યારે તકલીફ પડે પીડા થાય ત્યારે એ તકલીફ કે પીડા પર ધ્યાન આપવાના બદલે આપણા સારા વિચારો છે એ જ ખરા અર્થમાં આપણને રોજ આપતું હોય છે બસ આ જ બધા વિચારો જ્યારે આપણે જીવનમાં વણીશું જીવનમાં વિચારીશું આ જ બધા વિચારો જીવનમાં પ્રસન્નતા આપશે ત્યારે એક સુદૃઢ સમાજનું નિર્માણ થઈ શકશે આ પ્રસંગે કાનજીભાઈ બાલાડા સાહેબ અને આપ સૌએ મને આ તક આપી બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર